આ શું છે? આ છે અશ્વગંધા. અશ્વગંધા કે મિરેકલ, જાદુઈ હર્બ. મારું નામ છે વિજયન ગોવિંદ ગુપ્તા. હું એક એલોપેથિક ડૉક્ટર છું. હું તમને આયુર્વેદિક કે નેચરોપેથી વિશે નથી કહી રહ્યો. મેં તમને પહેલાં જ કહ્યું હતું કે હું એન્ડ્રોલોજિસ્ટ છું, હું મેન્સ હેલ્થની વાત કરું છું. તો મેન્સ હેલ્થમાં તમે અશ્વગંધાથી નથી બચી શકતા, કારણ કે અશ્વગંધા એક એવું હર્બ છે, એક એવી વસ્તુ છે જે વિશે આયુર્વેદમાં બહુ જ ડિટેલમાં કહેવામાં આવ્યું છે. અને અશ્વગંધા આજકાલ દરેક જગ્યાએ અવેલેબલ છે, દરેક જગ્યાએ મિસયુઝ થઈ રહ્યો છે. અસલી અશ્વગંધા એ છે કે નહીં, મને એનો પણ ડાઉટ થાય છે. તો આજે હું, દોસ્તો, મને આ અશ્વગંધાનો પ્લાન્ટ મારા એક મિત્રએ મને આપ્યો છે. તમને કદાચ ખબર નહીં હોય, પણ નીમચ છે મધ્યપ્રદેશમાં, જ્યાં આ પ્લાન્ટ ઉગે છે અને અશ્વગંધાની જે સૌથી મોટી બજાર છે આખી દુનિયામાં. મારો એક દર્દી હતો, એણે અશ્વગંધાનો પ્લાન્ટ મને લાવીને આપ્યો હતો. હું ઘણા દિવસથી એને શોધતો હતો. આ અશ્વગંધાના રૂટ્સ છે અને અશ્વગંધાને અશ્વગંધા કેમ કહે છે? એપેરન્ટલી કારણ કે એમાંથી ઘોડાની ગંધ આવે છે. મેં ક્યારે ઘોડાને સૂંઘ્યો નથી, પણ મને તો આની સ્મેલ બહુ સારી લાગે છે. મને લાગતું નથી કે આ ઘોડાની સ્મેલ છે. આ અશ્વગંધાના જે હર્બ્સ છે એના આ રૂટ્સ હોય છે. રૂટ્સ એટલે કે એમાં આ મૂળિયા હોય છે, જેનો ક્લિનિકલ યુઝ હોય છે, જેનો યુઝ કરવા માટે કહેવાય છે. આના પાંદડા હોય છે જેનો યુઝ કરવાનું કહેવાય છે, જેનાથી બીપી પણ ઓછું થાય છે, એના માટે કંઈ ઘણીવાર પ્રેક્ટિશનર્સ કહે છે. અને એના સીડ્સ અને એના ફ્રૂટ્સ હોય છે, જેનો પણ યુઝ ઓછો છે, પણ ઘણા લોકો એનો યુઝ કરતા હશે. જો હું એનો એક્સપર્ટ નથી, પણ મેં કોશિશ તો કરી છે કે હું કમસે કમ 10 બુક્સ, પોતાની સાયન્સની જર્નલ્સ, કમસે કમ હું તમને 50 જગ્યાએથી નોલેજ ગેઇન કરીને આવ્યો છું મારા 5-7 વર્ષના એક્સપિરિયન્સથી, જે મને લાગે છે કે આના વિષયમાં સચ્ચાઈ છે. જે આજે આપણે વાત કરીશું, આ છે અશ્વગંધા, અને આપણે વાત કરીશું આજે અશ્વગંધાની, એને વાપરવાની અને એને વાપરવાની રીત સાચી કઈ છે અને એનાથી તમને કયા કયા બેનિફિટ્સ મળશે અને અશ્વગંધાના આ છોડને વાપરવાથી તમને કયા કયા નુકસાન પણ થઈ શકે છે. તો let's start. તો અશ્વગંધાનું મેં તમને કહ્યું એમ હોર્સની સ્મેલ, અશ્વગંધા, અશ્વ હોર્સ, ગંધા સ્મેલ, તો જેમાંથી હોર્સની સ્મેલ આવે એને અશ્વગંધા કહેવાય છે. પણ મને તો આની સ્મેલ બહુ જ સરસ લાગે છે. હું તો યુઝ પણ કરું છું, પણ આ પ્લાન્ટ આપની સામે જ છે. એની એકચ્યુઅલી મને સ્મેલ સારી લાગી. એક એ પણ છે કે અશ્વગંધા ખાવાથી તમે ઘોડા જેવા થઈ જશો, you will become a horse. તો આ પણ એક એક્ઝામ્પલ છે. આને ઇન્ડિયન જિન્સેંગ અથવા વિન્ટર ચેરી પણ કહેવાય છે. આટલી ડિટેલમાં જવાની જરૂર નથી. મેઇન એ છે કે આને આયુર્વેદમાં રસાયણ કહેવામાં આવ્યું છે અને રસાયણની ઉપર છે કે એને જે સાયન્ટિફિક વર્લ્ડ છે, એક એડેપ્ટોજન. એડેપ્ટોજન મતલબ એવી કોઈ પણ વસ્તુ જે તમને લાઈફથી કે તમને સ્ટ્રેસથી કે તમને ઈજાથી કે તમને લાઈફની મુશ્કેલીઓથી અડેપ્ટ કરવામાં, અડેપ્ટ એટલે કે જો તમને કોઈ મુશ્કેલી આવે અને તમે એમાં ઢળી જાઓ તો આ તમને લાઈફના સ્ટ્રેસીસને હેન્ડલ કરવામાં મદદ કરે છે, એટલે એને એડેપ્ટોજન પણ કહેવામાં આવે છે. એનું ગુજરાતી અનુવાદ છે રસાયણ. રસાયણ. હવે તમે ગુસ્સો નહીં કરતા, કોઈને કોઈ ડાઉટ હોય તો પ્લીઝ તમે કોમેન્ટમાં લખજો, અમે તમને જવાબ આપીશું. Maybe will go live with you. પણ આ છે એડેપ્ટોજન. હવે how to use. મેં છે ને ઘણા બધા આજકાલ તમે જોશો કે અશ્વગંધાના ઘણા બધા પેલા આવે છે, કેપ્સ્યુલ્સ અને ગોળી આવે છે, તમે પાણી સાથે લઈ લો. હું તમને પહેલાં જ કહી દઉં છું કે અશ્વગંધા તમારી બોડીમાં પાણીથી એબ્ઝોર્બ જ નહીં થાય. તમે માત્ર અશ્વગંધા ખાઈ રહ્યા છો તો એ મળની સાથે, તમારી પોટી સાથે બીજે દિવસે નીકળી જશે. તો જો અશ્વગંધાને તમે પાણી સાથે લેતા હો તો તમે તમારા પૈસા પણ બરબાદ કરો છો અને ટાઈમ પણ ખરાબ કરો છો, કારણ કે આ જે નેચરલ પ્રોડક્ટ્સ છે, હર્બ્સ છે, જેટલા પણ છે એ વોટર સોલ્યુબલ નથી હોતા. જેમ કે હળદર છે, તમે હળદરને પાણીમાં મેળવશો તો એ નહીં ભળે. પ્લાન્ટ પ્રોડક્ટ જે હોય છે એ પાણીમાં ડિઝોલ્વ નથી થતા અને એ પાણી સાથે આપણા શરીરમાં એબ્ઝોર્બ પણ નહીં થાય. બ્લડમાં જશે તો જ તો કામ કરશે ને. તો તમે જોશો કે જૂના શાસ્ત્રોમાં પ્રોપર રીતથી તે અશ્વગંધામાં ઘીનો કે ફેટનો ઉપયોગ બતાવવામાં આવ્યો છે. હવે જો કોઈ પણ પ્લાન્ટ પ્રોડક્ટ્સ હોય, નેચરલ ન્યુટ્રાસ્યુટિકલ હોય કે નેચરલ પ્રોડક્ટ્સ હોય, જે તમે ઈચ્છો કે તમે ખાઓ અને એ શરીરની અંદર જાય અને અસર કરે, તો પછી તમારે એને ફેટી વસ્તુઓથી ઘીમાં મેળવીને કે ફૂલ ફેટ દૂધમાં મળાવીને બરાબર ભેળવીને લેવું પડશે એને, ત્યારે જ એ શરીરમાં જશે અને એબ્ઝોર્બ થશે. સેકન્ડલી, જેટલા પણ પ્લાન્ટ પ્રોડક્ટ્સ છે, પ્લાન્ટ પ્રોડક્ટ્સ જેટલા પણ છે એ બધા બહુ ગેસ કરે છે, ગેસેટાઇટિસ કરી નાખે છે. એટલે જ પણ એને તમે જો ફેટી વસ્તુઓ સાથે લેશો, થોડી થીક દૂધમાં લેશો તો તમને ગેસ નહીં થાય અને પેટમાં ઇરિટેશન નહીં થાય. તો અશ્વગંધાને હંમેશા રાત્રે લેજો, સૂતા પહેલાં, કારણ કે અશ્વગંધા સ્લીપ ઇન્ડ્યુસ કરે છે. અશ્વગંધા સિડેટિવ છે, એનાથી એન્ઝાયટી ખતમ થાય છે અને ઊંઘ સારી આવે છે. એને તમે રાત્રે લો, એના જે રૂટ્સ છે એના પાંદડાને દૂધમાં ભેળવવાથી કાંઈ ફાયદો નહીં થાય. જો તમારે લેવા જોઈએ તો રૂટ્સને, એના જે મૂળ છે એનો યુઝ કરો. ઘી અથવા ફેટી સબસ્ટન્સ સાથે લો તો જ એ તમારા શરીરમાં જઈને એબ્ઝોર્બ થશે અને તો જ તમને એનો ફાયદો પણ મળશે. જો તમે એની ગોળી કે કેપ્સ્યુલને પાણી સાથે લેતા હો તો એ જસ્ટ માર્કેટિંગ ગિમિક છે. આ અશ્વગંધા હેલ્પ નહીં કરે. અને અશ્વગંધા અગેન, જેટલા પણ આલ્કલોઇડ્સ છે આ પ્લાન્ટ્સના, જેટલા ફ્રેશ હશે એ વધારે સારું કામ કરે છે. પોસિબલ હોય તો એના રૂટ્સને લઈને એને ક્રશ કરીને ઘરે બનાવીને યુઝ કરો. આ ફાર્માસ્યુટિકલ જે આ છે મિક્સચર છે ટેબ્લેટ ફોર્મમાં, એ કોઈ કામ નથી કરવાના. કોશન, અશ્વગંધાથી વધુ પડતું ગેસાઇટિસ થાય છે. મેં પોતે વાપરીને જોયું છે. એનાથી પેટમાં બહુ જ બળતરા થાય છે, પેટમાં બહુ જ ગેસ કરે છે. તો અશ્વગંધા ગેસેટાઇટિસ વધારે થાય તો થોડા ફેટી વસ્તુ સાથે લઈને બોડી વેટ કંટ્રોલ માટે વધારે ના લઈ શકાય. તો પેન્ટોસેડિયા જેવા પીપી એનિમેટર્સ હોય છે, એનાથી હેલ્પ થશે. બીજું છે કે ગરમીઓ હોય ત્યારે અશ્વગંધાને અવોઇડ કરો, કારણ કે બહુ જ ગરમ હોય છે, એનાથી પિમ્પલ્સ થાય છે, વધારે પડતો સેક્સ્યુઅલ લિબિડો વધી જાય છે. તો સમરમાં અશ્વગંધાને થોડું ધ્યાનથી યુઝ કરીએ. તો હવે વાત કરીએ કે અશ્વગંધાને જો તમે યુઝ કરો છો તો એનાથી તમને કયા કયા બેનિફિટ્સ મળશે. તો અશ્વગંધાથી તમને અમે ક્વિકલી ગણાવી દઈએ તમને 7 બેનિફિટ્સ જે બુક્સ લખે છે. સાથે સાથે હું તમને એનો સાયન્ટિફિક બેસિસ પણ આપીશ. એવું નથી કે માત્ર બોલવા માટે જ છે. શું રિસર્ચ થયું છે, એમાં શું ઇફેક્ટ આવી છે અને શું સાયન્ટિફિકલી પોસિબલ છે, ખાલી એમની જ વાત કરીશું. અશ્વગંધા ખાવાથી ઇરેક્શન નથી વધતું, શિશ્નની સાઇઝ નથી વધતી, લિંગ મોટું નથી થતું, ટાઈમિંગ નથી વધતો. અશ્વગંધા ખાવાથી સૌથી પહેલો બેનિફિટ છે સ્ટ્રેસ. અશ્વગંધાને કારણે કોર્ટિસોલનું જે લેવલ છે, જે આપણા બોડીમાં સ્ટ્રેસનું હોર્મોન છે, જ્યારે સ્ટ્રેસ વધે બોડીમાં ત્યારે કોર્ટિસોલનું લેવલ વધી જતું હોય છે. Cortisol is a stress hormone અને અશ્વગંધા એના લેવલને ઓછું કરે છે અને એડ્રિનલ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે. અને એનાથી જે આ માણસનું સ્ટ્રેસ છે, જેમ કે તમને ઘણીવાર જલ્દી સ્ટ્રેસ થઈ જાય છે કે આમ આ કામ હું કેવી રીતે કરીશ, લોન કેવી રીતે લઈશ, આ કેવી રીતે કરીશ, કે તમારે સ્ટ્રેસને રેગ્યુલેટ કરે છે, કોર્ટિસોલ લેવલને ઓછું કરે છે. અને સ્ટ્રેસ ઓછું કરે છે એટલે એ તમને ફોકસ કરવામાં હેલ્પ કરે છે. જો તમે એક સ્ટુડન્ટ હો તો, જો તમે તમને કોઈ પણ લાઈફમાં એક મુશ્કેલ સ્થિતિમાં હો તો ફોર એક્ઝામ્પલ એ તમને સેક્સમાં પણ હેલ્પ કરે છે. જો તમે અશ્વગંધા લેતા હો તો સ્ટ્રેસ હોય તમને સેક્સનું, પરફોર્મન્સ એન્ઝાયટી હોય કે હું સેક્સ કેવી રીતે કરીશ, કેવી રીતે ઇરેક્શન થશે, એ જે એને કામ ડાઉન કરે છે, એ it's like a taking an anti depressant. તો એ સ્ટ્રેસ રિલીવ કરે છે. સેકન્ડ છે કે અશ્વગંધા ગાબા લેવલ જે છે, ગાબા બેસિકલી બ્રેનમાં એક હોર્મોન હોય છે જે એન્ઝાયટીને કંટ્રોલ કરે છે. તો અશ્વગંધા એન્ઝાયટી ઓછી કરે છે, અશ્વગંધા સ્ટ્રેસ પણ ઓછું કરે છે. સ્ટ્રેસ એટલે કે કેવી રીતે થશે, એન્ઝાયટી મતલબ કે અરે ડર લાગે છે, તો સ્ટ્રેસ એન્ઝાયટીને ઓછી કરીને તમને ઊંઘ બહુ સરસ લાવી આપે છે, તમારી સ્લીપ. અને સેકન્ડ, જ્યારે તમે સવારે ઉઠો ત્યારે બહુ ફ્રેશ હો છો, તમે આખા દિવસ માટે તૈયાર હો છો, તમારું કોર્ટિસોલ લેવલ બહુ ઓછું હોય છે, તો તમે કામ પર ફોકસ કરી શકો છો, બધું બરાબર કરી શકો છો. ઘણીવાર એવું થાય છે કે આપણે એટલા સ્ટ્રેસમાં હોઈએ છીએ કે કામ થાય જ નહીં, તો એ તમારા કામમાં પણ તમને હેલ્પ કરે છે. Because આ કોર્ટિસોલને ઓછું કરે છે. કોર્ટિસોલ શું છે? એ કોર્ટિસોલ છે ને આપણા હ્યુમન બોડીનો ગુંડો છે, ગુંડો. બધા હોર્મોન એક તરફ, કોર્ટિસોલ એક તરફ. કોર્ટિસોલ એક સ્ટ્રેસ હોર્મોન છે. કોર્ટિસોલ જો વધશે તો બાકી બધા હોર્મોન એક સાથે ચૂપચાપ લાઇનમાં ઊભા રહી જશે. કોર્ટિસોલ દરેક હોર્મોનથી એકદમ ખતરનાક છે. જો તમારું કોર્ટિસોલ ઓછું થાય તો બોડીના બીજા બધા હોર્મોન્સ એટલે કે testosterone, prolactin will get regulated અને એનાથી તમને સ્ટેમિના મળશે, સેક્સ્યુઅલ ડ્રાઈવ મળશે, ડિઝાયર મળશે, લિબિડો. તો અશ્વગંધા બેસિકલી સેક્સમાં ઇરેક્શન પર કામ નથી કરતું. અશ્વગંધા તમારા સ્ટ્રેસને રિલીવ કરીને તમારા લિબિડો પર, તમારા ડિઝાયર પર, તમારા ઇન્ટરેસ્ટ પર, તમારા ફોકસ પર વધુ કામ કરશે અને તમને લાગશે કે તમારું કોર્ટિસોલ અને ટેસ્ટોસ્ટેરોન બંને ઓકે છે, તો તમારું સ્ટ્રેસ ઓછું છે, તો તમે બેટર પરફોર્મ કરી શકો છો, તમારો સ્ટેમિના ઇમ્પ્રૂવ થાય છે, તમારો ટાઈમિંગ ઇમ્પ્રૂવ થાય છે, તમારી ઈચ્છાશક્તિ ઇમ્પ્રૂવ થાય છે. એટલે જ અશ્વગંધાને એફો ડિઝાયર કહેવામાં આવે છે. એફો ડિઝાયર એટલે કે એવી વસ્તુ જે સેક્સ્યુઅલ ડિઝાયરને વધારે છે. પણ એવું નથી કે આજે તમે ખાશો એટલે એનો કાલે ફાયદો થઈ જશે. અશ્વગંધાનું રિઝલ્ટ આવવામાં ટાઈમ લાગે છે. પ્લસ.
અશ્વગંધાની સાથે થોડી એક્સરસાઇઝ પણ કરી લો, થોડું જીમ કરી લો, થોડું સ્ટ્રેસ પણ ઓછું કરો, થોડી લાઈફને એન્જોય કરો, તો હજી પણ સ્થિતિ વધુ સારી બની જશે. પછી અશ્વગંધાનો એક મોટો રોલ છે વેઇટ ગેઇનમાં. વેઇટ ગેઇન કેમ થાય છે? અગેન, કોર્ટિસોલ લેવલ લો છે, ભૂખ લાગશે, તમે ખાશો એટલે શરીરમાં જશે, એન્જોય કરશો એટલે ઉગશે. જો તમે એનાબોલિક યુઝ કરતે હો, જો તમે જીમ જતા હો, બોડી બિલ્ડિંગ કરતા હો, તો તમે આખો દિવસ બોડી બિલ્ડિંગ કર્યું, તમારા શરીરમાં કોર્ટિસોલ જમા થયું, સ્ટ્રેસ થયું, રાત્રે એને ઓછું કરશે અને બીજે દિવસે સવારે રિકવરી ફાસ્ટ થશે, મસલ ગ્રોથ ફાસ્ટ થશે. ઠીક છે? તો આ એનો સાયન્ટિફિક બેસિસ છે કે અશ્વગંધાથી શા માટે વેઇટ ગેઇન થાય છે. અચ્છા, ટેસ્ટોસ્ટેરોન વધશે તો સ્પર્મ મોટિલિટી છે, તો અશ્વગંધાના સ્પર્મ પર રિઝલ્ટ જોવા મળ્યું છે. બે પ્રકારના સ્ટડીઝ છે. અમુક સ્ટડીઝ કહે છે કે કામ કરે છે, અમુક સ્ટડીઝ કહે છે કે કામ નથી કરતું. મારા એક્સપિરિયન્સમાં અશ્વગંધા સ્પર્મ માટે કામ નથી કરતું, બટ બુક્સમાં લખ્યું છે, તો જો તમે એને સ્પર્મ માટે યુઝ કરતા હો તો બની શકે કે મને લાગે છે કે પર્સનલી એ કામ નથી કરતું. તમે જો કે સરસ સેક્સ કરો છો તો સ્ટેમિના સારું થઈ જાય છે, એટલે તમને કદાચ ઇનડાયરેક્ટ એનો સ્પર્મનો બેનિફિટ મળી જાય છે કદાચ. અને લાસ્ટ અને સૌથી ઇમ્પોર્ટન્ટ, ઇન્ફ્લેમેશન. જો તમારા શરીરમાં કોઈ ઈજા હોય, પેન હોય, ઘૂંટણમાં પેન હોય, ઓવરઓલ કોઈ પેન હોય, ક્રોનિક ટેસ્ટિયલ પેન હોય, પેનાઇલ પેન હોય, તો અશ્વગંધા એ કોર્ટિસોલ અને એન્ઝાયટીને ઓછી કરીને પેનને પણ રિલીવ કરે છે. ઘણા દર્દીઓમાં પેન હોય છે સાયકોલોજીકલ, એમાં હેલ્પ કરે છે. તો અશ્વગંધા લેવું હોય તો રાત્રે લેવાનું, ઘીમાં લેવાનું, દૂધમાં લેવાનું, તો તમને ઊંઘ સારી આવશે, તમારી એન્ઝાયટી ઓછી થઈ જશે, ફોકસ પણ ઇમ્પ્રૂવ થશે, સ્ટેમિના ઇમ્પ્રૂવ થશે, ટેસ્ટોસ્ટેરોન ઇમ્પ્રૂવ થશે, સેક્સ્યુઅલ ડિઝાયર અને લિબિડો ઇમ્પ્રૂવ થશે અને ઇનડાયરેક્ટલી બની શકે કે આ બધી વસ્તુઓથી તમારું સેક્સ પણ ઇમ્પ્રૂવ થાય. યુઝ્યુઅલી અશ્વગંધાને કમ્બાઈન કરવામાં આવે છે બીજા હર્બ સાથે, જેમના પોઝિટિવ અને નેગેટિવ બંને ઇફેક્ટ્સ હોય છે. એ પછી વાત કરશું. પણ આ અશ્વગંધા હોર્સ, મને એની સ્મેલ ટોબેકો જેવી આવી રહી છે. આ અશ્વગંધા જો તમે વાપરતા હો તો યુઝ કરો, પોતાના આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લઈને કરજો, મારી વાત નહીં માનતા. પણ મેં હમણાં જે કહ્યું છે એ 99 નહીં, 110% એક્યુરેટ છે. હું છું ડૉક્ટર વિજયન ગોવિંદન ગુપ્તા. હું તમારો મેન્સ હેલ્થ સ્પેશિયાલિસ્ટ છું. હું તમને સારા ન્યૂઝ, સારા વિડીયોઝ, સારી ઇન્ફોર્મેશન લાવીને આપીશ. તો મારી તમને એક જ રિક્વેસ્ટ છે, પ્લીઝ સબસ્ક્રાઈબ. તમે સબસ્ક્રાઈબ કરશો, કોમેન્ટ્સ આપશો, લાઇક કરશો, શેર કરશો, તો જ હું તમારા માટે સારા વિડીયોઝ આગળ પણ લાવતો રહીશ. Thank you so much. Take care. Good night.